Hello guys, good morning, જય માતાજી. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય ઉઠી ગયો છે. Good morning, Jay.
Good morning. Good morning.
Good morning.
દાદા, good morning.
Good morning.
Good morning. Good morning.
Good morning, જય માતાજી.
અહીં બહુ બધું ચકલીઓ है.
ગાઈસ, જય સ્કૂલે જાય છે. બાય. 11 વાગી ગયા છે ને આજે તો બનાવી છે સરગવાની સિંગોની કઢી. ગાઈસ, જયુ સ્કૂલેથી આવી ગયો છે.
પતંગ ચકાવા.
અને કપડાં બદલીને પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધી છે. પૂંછડી લગાવે.
આમ ચટાડવાનું હોય.
એમ ચટાડવાની.
હા, હવે દોરો બાંધી દોરો. ઉભો રહો, દોરી બાંધો. લે. તારો દોરો તો. પછી અમે મશીન લાવી છે.
ગાઈસ, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.